જય માતાજી લોકોને. આજના ખાસ વિષય કર્તવ્ય અને કર્મ એ વિષય, એમાં ખાસ હમણાં જ છેલ્લા વીકમાં, છેલ્લા અઠવાડિયામાં જે ગામ ગામડાઓના પાયાની જરૂરિયાત શિક્ષણ, એના દરેક તાલુકાના શિક્ષણ અધિકારીઓ કર્મયોગીની તાલીમ લઈને આવેલા છે. તો એ માણસોને કર્તવ્યની, કર્તવ્ય એટલે કે એમને જોબમાં શું શું કામ કરવાનું હોય છે એ પણ સો ટકા કરતા નથી, તો અમને કર્મનું તો જ્ઞાન આપવાનું કોઈ અર્થ જ રહેતો નથી. તેઓ કર્મ શું કહેવાય એનો મિનિંગ પણ અમુકને ખબર હોતો નથી. તો આપણે આ વિષયમાં ઓનલી કર્તવ્ય એમના અંદરમાં શું શું આવે છે તે એમને સમજ આપીએ છીએ અને સમી સંખેશ્વરમાં તેમને એકસો એંસી દિવસની મુદત આપીએ છીએ કે આ પ્રમાણે તમારે કર્તવ્ય કરવાનું રહેશે, અન્યથા હું યાની કે કમલેશ તમારા વિરુદ્ધ કલેક્ટરશ્રીનો, કારણ કે વિજિલન્સ, જિલ્લા શિક્ષણ અધિકારી, સચિવ શિક્ષણ અધિકારી એ બધાને લેટરો આપેલા હતા, પણ તમે અંદર શું શું કાર્યવાહી કરી એ બધી ભલે મેં આરટીઆઈ નથી કરી, પણ મને માહિતી છે કે તમે કઈ રીતે ફાઇલ દબાવી દીધી. બીજી બાબત કે કલેક્ટરને તમને એમ લાગતું હશે કે શિક્ષણ અધિકારીના સચિવશ્રીને પણ ફરિયાદ કરેલી તમે દબાવી દીધી કલેક્ટરશ્રીને, પરંતુ હું હજુ વકીલાત ભણું છું, પણ ઓનલી ડિગ્રી માટે કે તમારા શું કાયદા લાગે છે અને શું કાયદાના ક્રાઇટેરિયામાં હું કામ કરું છું, એના માટે ખાસ કહેવા માગું છું કે તમારા દરેક અધિકારીઓને મેં કહી દીધું, આ રીતે કરી દીધું, તપાસ કરીને જે તે બંધ કરી દીધી. કલેક્ટર શ્રી શું કરશે એ મને કોઈ અંદાજો નથી, પરંતુ આ બધાના કાર્યવાહી ઉપર તમારા ઉપર કોઈ એક્શન ના લીધી એના માટે મારે નહીં પોલીસ સ્ટેશન કે નહીં કોઈ સીધી કોર્ટમાં તમારા ઉપર શું શું કલમો લાગે એ પ્રમાણે હું ફરિયાદ કરી શકું, જેથી કોર્ટ મારી ફરિયાદ ઇઝીલી તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ શકે અને તમારી તપાસ કરી શકે. મેં મારી તપાસ તો કરેલી જ છે કે તમે શું શું કામ કરેલા છે. તો આજ વિશે કર્તવ્ય માટે હું તમને એકસો એંસી દિવસની મુદત આપું છું. એ તમારા કર્તવ્ય આજે આ વિડીયોમાં જોઈ લો, નકર પછી મને કહેતા નહીં કે કોઈ આગેવાન કે કોઈ મન મેસેજ કરીને કહેતા નહીં કે આમને તું હેરાન ના કર. અમારા વાળાએ મને જે વખતે પરમાભાઈ નાડોદા વિશે જે આ શિક્ષણ શિક્ષકોની બદલીનું મોટું કૌભાંડ હતું, તેમની તપાસ દબાવવામાં જે અમારા ઘરના અંગત માણસે મને વોટ્સએપ કર્યું હતું કે આ બધું બંધ કરી દે, પણ એ માણસને હું ખાસ કહેવા માંગુ છું કે કે જ્યારે મને તકલીફ હતી ત્યારે મેં તમારી જોડે હાથ લંબાયો હતો, તમે કોઈ મદદ કરી નથી, બરોબર? એટલે આ વખતે કોઈ મને વોટ્સએપ મેસેજ કે કોઈ મારા અંગત સગાવાલાને શિક્ષકો કહેતા નહીં કે આ માણસને કહો કે આ બંધ કરે. આ પરમાભાઈ નાડોદાને માણસ નોન કરપ્ટેડ છે, પણ બધી ખબર છે, પણ એમને અંગત જઈને પૂછજો કે તમારા કર્તવ્યના ક્રાઇટેરિયામાં તમે ટીપીઓ શ્રી શિક્ષકોને કંટ્રોલ કરીને એ રીતે કામ કરી શકો છો? એ શક્ય જ નથી તમારી જોડે. કોઈ પણ અધિકારી નોન કરપ્ટેડ હોય તો પ્યોર તમે નીતિ નિયમ પ્રમાણે જોબ કોઈ પણ અધિકારી કરી શકે એમ નથી, કારણ કે અમુક અમુક શિક્ષકોના છેડા ઉપર સુધી અડતા હોય છે, જે અમને ક્રાઇટેરિયામાં બાદ કરવા પડે છે. બીજું, હવે એ વિશે મુદ્દા પર ચર્ચા કરું છું કે શિક્ષકોને એમનું કર્તવ્ય હોય છે કે ભણાવવાનું, કોર્સ પૂરો કરવાનો. પણ અમુક અમુક મેં જગ્યાએ આરટીઆઈ કરી, અમુક જગ્યાએ બેઠક કરી, તો ઘણા શિક્ષકો કહે છે કે અમને બહારનું કામ આપે છે એટલે અમે બાળકોને ભણાવી શકતા નથી. આવો જ હમણે બે શિક્ષકોને મેં મુલાકાત કરી, જે મારા માટે શ્રેષ્ઠ કહેવાય. મને જાણકારી તો હતી કે કેટલા શિક્ષકો, પણ અમુક શિક્ષકો અમુક બહાના કાઢી અને છટકતા હોય છે. એક જગ્યાએ મેં પૂછ્યું કે તમારે સ્પોર્ટ કે સ્પોર્ટ શિક્ષક અમારે છે નહીં, એટલે અમે બાળકોને રમત ગમતમાં ધ્યાન આપતા નથી. પછી એને દિવસે બીજા શિક્ષક આચાર્યને પૂછ્યું કે તમે આટલા મેડલ, આટલા સ્ટેટસ મૂકો છો. એ શિક્ષક કહ્યું કે કોર્સ પૂરો કરવો એ તો અમારું કર્તવ્ય છે, પછી સરકારશ્રીઓ જે કામ આપે છે એ અમારું કર્તવ્ય છે, પણ અમે કંઈક નવું કરીને જઈએ, કર્મ કરીને જઈએ કે લોકો અમને યાદ કરે, લોકો યાદ કરે અને તમારા જેવા લોકો અમને માને, એ અમારું કર્મ છે. તો આવા શિક્ષકોને જે બહાના કાઢે છે કે અમને ભણાવવા સિવાય બીજું કામ આપે છે, એ તમને કર્તવ્ય છે. સરકાર આટલો પગાર આપે છે, પ્રાઇવેટ જોબમાં જાઓ, તમારું શોષણ જ થાય છે. જે તમારા કરતાં પણ હોશિયાર હોય છે, જે પ્રાઇવેટમાં જે સ્કોલર જે બબે અઢી લાખ ફી લે છે, ત્યાં પણ શિક્ષકોનું શોષણ થાય છે. છતાં એ લોકો માં ટેલેન્ટ કરી અમુકનું રિઝલ્ટ પ્લે એરિયા, એટલે તમે જે અપડાઉન કરો છો એનો મને કોઈ વાંધો નથી, પરંતુ તમને ગામડામાં શિક્ષક તરીકે નહીં પણ એક માસ્તર તરીકે સંબોધન કરે છે. માસ્તરનો અર્થ એ થાય કે મા અને સ્તર, માના સ્તર કરતા તમને સ્તર ઊંચું આપવામાં આવ્યું છે, એટલા માટે તમને માસ્તરો કહેવામાં આવે છે. એટલે મા માટે પોતાના દરેક બાળકો સરખા હોય છે. તો શિક્ષકોને મારે એટલું કહેવાનું કે તમે જે મસ્તી કરતો હોય, જે તોફાન કરતો હોય, એનામાંથી તમે કંઈક નવું ઉદ્ભવન કરો, નવું એને ડાયવર્ટ કરો, એવા ડાયવર્ટ કરો કે જે ભણેલા તમારું નામ આગળ ના લાવે, એ એક મસ્તી કરતો માણસ તમારું નામ આગળ લાવે, એવું કર્મ કરો કે જેથી કે તમને પાછળથી અમુક અમુક અધિકારીઓને જે કર્તવ્ય નિભાવતા નથી, અમુકને ઘણાને જોઉં છું બીપી, ડાયાબિટીસ, પૈસાની તંગી એ ઘણા શિક્ષકોને, અધિકારીઓને મેં જોયેલા છે. સામાજિક રીતે ઘરની દ્રષ્ટિએ માણસો એટલા કંટાળેલા હોય છે કે અમુક અમુક નશા તરફ વળે છે, તેમજ અમુક અમુક બીજી પ્રવૃત્તિઓમાં પણ વાળે છે. એ એ બહુ ખતરનાક છે. બીજું, સમી શંખેશ્વર ના દરેક શિક્ષકો અને તાલુકા શિક્ષણ અધિકારીને એટલે કહેવા માંગુ છું કે તમારી સ્કૂલમાં જે ગાડીઓ પડી રહે છે એ ગાડીઓ શોર્ટ ટાઈમમાં કોઈ પણ જગ્યાએ વ્યવસ્થા કરી લેવી. એ જગ્યા બાળકોને રમવા માટે છે. અને પર્વભાઈએ મને કહ્યું હતું કે તાલુકા પંચાયતમાં જે ગાડીઓ પડી રહે છે તો શાળામાં પડી રહે. તેમને એ કહેવા માંગુ છું કે તમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના ચાર્જમાં રહી ગયેલા, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારીના ચાર્જમાં પણ રહી ગયેલા, તમે પ્રાઇવેટ સ્કૂલની મંજૂરીઓ મેદાન સિવાય આપતા નથી. અને બનાસકાંઠામાં કેટલા વર્ષો પછી મેટર બનેલી હતી કે એક ગાડીમાં બે બાળકો કચડીને મરી ગયા. તમારા એ વખતનો કાયદો કાયદો તો હતો જ કે ગ્રાઉન્ડમાં કોઈ પણ સાધન, બાઇક છે, ગાડી છે, મૂકવાની, કે કે તમે તમને સાતથી નવ કિલોમીટરનું ક્રાઇટેરિયામાં અપડાઉન કરવાની મંજૂરી આપેલ છે, છતાં તમે દોઢસો, બસો, સો, પચાસ, ચાલીસની મંજૂરી લો છો. તો આ તો હું તમને વિધિન નેવું ડેઝમાં, નેવું કે સાઠ દિવસની મુદત આપું છું કે હવે કોઈ પણ કમ્પાઉન્ડમાં ગાડી ના આવવી જોઈએ, નહીં તો એ શિક્ષક, ટીપીઓ, ડીપીઓ શ્રીને ત્રણેયને લેટર આપેલો છે, તો એમના વિરુદ્ધ હું કલેક્ટરમાં અરજી કરીશ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ અને હું કોઈ પણ ભોગે એમને હું સસ્પેન્ડ કર્યા વગર નહીં મૂકું. ભાઈ, એ કેમ્પસ ઓનલી બાળકોને રમવા માટે છે. તમને અમુક અમુક શિક્ષકોને પંદરસો, રૂમ ભાડા આપે છે, તો પંદરસો રૂમ ભાડામાં તમારી રૂમ ગાડી કોઈ પણ જગ્યાએ પાર્ક કરી અને રૂમ ભાડું ભરો, પણ હું કેમ્પસમાં નહીં મૂકવા દઉં. અને પોલીસ સ્ટેશન, કલેક્ટરશ્રી, જો એ ત્રણેય અધિકારીઓ સમય ના કરી તો હું કોર્ટમાં સીધો ફરિયાદ કરી દઈશ અને એ કાયદા પ્રમાણે એ માણસને સસ્પેન્ડ કરવાની મારામાં સત્તા છે. એટલે આટલી મુદત આલું છું, એ મુદતમાં તમે પૂરું કરો. અને તમે શાળાના અમુક ટાઈમ અડધો કલાક વહેલા ફાળવો, અમુક પછી ફાળવો. અને અમુક અમુક તાલુકા શિક્ષણ અધિકારીઓ રિટાયરના આવે છે, એટલે જે તમે કર્મની તાલીમ લઈને આવ્યા છો, જે મેં તમને કર્મ કહ્યું એ કર્મ શિક્ષકો જોડે કરાવો. બદલીનો કોઈ અપડાઉનનો કોઈ વાંધો નથી, પણ અડધો કલાક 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 ફાળવી બાળકોનું ટેલેન્ટ ઊભું કરો. કારણ કે આરટીઆઈ માં મેં ઘણાને શિક્ષણ આપ્યું. અત્યારે મારી આરટીઆઈ બંધ થઈ ગઈ છે, પણ મારી આરટીઆઈ ફેસબુક સોશિયલ મીડિયામાં ચડી ચડીને લોકો હવે તમને આરટીઆઈ કરવા માંડે છે, તો એ લોકોને મારે ટેલેન્ટ કરી અને બીજું કામ ના શીખવાડવું પડે એટલું ધ્યાન રાખજો. બીજું કે તમે ગામડામાં જે માનું સ્તર આપ્યું છે, એટલે માનું સ્તર તમે અમુક અમુક અધિકારી રિટાયર આવે છે, એટલે માનું સ્તરની મર્યાદા ને અમુક કામ હવે તમે પાછળના જોબમાં તો કશું કર્યું નથી, પણ આગળ આગળની જોબમાં કોઈ કર્યું નથી, પણ પાછળની જોબમાં કરી તમારું કર્મ પૂરું કરો. બીજી વાત કે હું જર્નાલિસ્ટ ના હજુ મેં કર્મ અને કર્તવ્ય, કારણ કે કર્તવ્ય એના માટે હોય કે એને જોબમાં પ્રમાણે પૈસા મળતા હોય, કારણ કે એ કર્તવ્ય હું આવ્યો જ નથી. જો એ કર્તવ્ય અને કર્મમાં આવી ગયો તો મારા તાલુકાને નકશો બદલી નાખીશ અને ટૂંક સમયમાં છ થી બાર મહિનામાં નવા એક કર્તવ્ય તરફ એ બાજુ પ્રયાણ કરી રહ્યો છું. એટલે એ કર્તવ્યનું ખાલી મારું વિધિન અમુક ટાઈમ જ હું રહીશ અને જો વસ્તી ચાહશે તો વધારે રહીશ, કે હું મારું ટ્રેલર બતાવીશ. મેં મારા જર્નાલિસ્ટ આરટીઆઈ ઓનલી મારું ટ્રેલર બતાવ્યું છે, પિક્ચર હજુ બતાવ્યું નથી. અને પિક્ચર જો બતાવી દઈશ તો લોકોને, અમુક અધિકારીઓને બહુ કાઠું પડી જશે. અને બીજું, આવતા કાલથી ભક્તિ અને પ્રેમ શું કહેવાય છે, શું એની તાકાત છે, એ બરોબર છે. એટલે સમી સંકેશ્વર ખાસ ટીપીઓને કે જે તમે કર્મ કરીને આવ્યા, આટલા આટલા દિવસની તમને એકસો એંસી દિવસની મુદત આપું છું અને સાહીઠથી નેવું દિવસની મુદત આપું છું કે તમારા કોઈ પણ શાળાની ઇમરજન્સી વિઝિટ લો કે કોઈ પણને બાઇક, ગાડી એ પડી ના હોવી જોઈએ. અને તમે જે જે અપડાઉન કરતા હોય એને તમને તમને બે અધિકારીઓને કહું છું કે આ ચારી બંધ કરી દો, નહીં તો તમે બે રિટાયરના આરે છો. કારણ કે હું એક રજપૂત છું, હું કોઈના પેટ ઉપર પાટ મારવા માંગતો નથી, એટલા માટે તમને મુદત આપું છું. અને મુદત વીત્યા પછી જો મારી મેં કાર્યવાહી ચાલુ કરી દીધી તો તમારે બચવું બહુ અઘરું પડી જશે. કારણ કે એક ટીપીઓ શ્રીએ તો છ છ વર્ષની અલગ અલગ જગ્યાએ ડાયરી ગોતીને લખેલી છે, જે એની ફોરેન્સિક લેબમાં હું મોકલું કે આ માણસે ડાયરી ક્યારે લખી છે, જે એનું મને રિઝલ્ટ મળી શકે છે. એટલે મને ના કહ્યું કે એમનું જૂનું અને નવું ચિત્ર મારે કાયદા સામે ના ખુલવું પડે, એટલે ધ્યાન રાખજો. બસ મેં તમને આરી કર્મની તાલીમ ગણો કે મારી તૈયારી ગણો, બસ અસ્તુ. અને જે જે પ્રાથમિક શિક્ષકોથી ઘણા ટોર્ચરિંગ થયેલા છે, મને ખબર છે કે આ શિક્ષકોને તો આ કરે છે બરોબર છે, તો એમને ખાસ કહેવાનું કે જે જે મારા ફેસબુકમાં કે એમાં યુ નહીં, એ એમના ગ્રુપમાં નાખો કે આ તમારા વિશે બોલે છે. ખબર છે કે તમે એમના ભેગા બેસો છો, બધી ખબર છે, છતાં તમે એમનો વિરોધ કરો છો, મને ખબર છે. પણ તમે જાહેરમાં કોઈ બોલી શકતા નથી, મને બધી ખબર છે. બસ આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. બસ અસ્તુ, તે ભવાની.